Junagadh Mendarda bypass રસ્તો તો બને છે, પણ રસ્તામાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. લોકો ભેગા થયા છે. શું વાત છે, શું હકીકત છે? તમને હું જે દ્રશ્યો બતાવું છું એ આ રસ્તાના દ્રશ્યો છે કે જે હાલ નવો રસ્તો નવીનીકરણ થઈ રહ્યું છે, જે રસ્તો બની રહ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર રહેલો છે. આવા આક્ષેપો સાથે આજે અહીંયા લોકો ભેગા થયા છે. શું ઘટના છે, શું વાત છે, આપણે એમની પાસેથી જ જાણીશું. આપણી સાથે અહીંયા જે તમે જોઈ રહ્યા છો કે આજે રસ્તો બની રહ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ રહી છે એવા આક્ષેપો છે. હાલમાં જે રસ્તો બની રહ્યો છે તે ગેરરીતિના આક્ષેપોને લઈ અને જે લોકો ભેગા થયા છે, આપણે એમને પૂછીશું કે કઈ રીતની વાત છે. આપણી સાથે અહીંના જ એક વ્યક્તિ જોડાઈ ગયા છે કે જે આપણને આખી વિગત જણાવશે. સૌપ્રથમ આપનું નામ જણાવો.
મારું નામ ગૌરવ ધીનોજા છે.
ગૌરવભાઈ, કઈ રીતની વાત છે?
વાત એ રીતેની છે કે અહીંયા જે રીતે એસ્ટિમેટ મુજબ કામ થવું જોઈએ એ થતું નથી. જંગલ કટિંગ કરવાની શક્ય જ નથી, કારણ કે 1 મીટર સાઈડ ભરવાની છે, 1 મીટર સાઈડ ભરેલી નથી. તમે ઝાડવું જોઈ શકો છો, આમાં કોઈની ગાડી નીચે નમે તો લોકોના જીવ જોખમમાં મુકાઈ જાય. અમને કાર્યપાલક ઇજનેરે અને ઇજનેરે મરવા માટે મૂકી દીધા અને અમારા ગામના વિસ્તારના લોકોને મરવા માટે મૂકી દીધા. અમારા રોડ ઉપર સફર કરવાની મરવા માટે.
જે રીતની વાત કરવામાં આવે છે કે ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે, તો કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર?
ભ્રષ્ટાચાર એ રીતે થયો છે કે આમાં ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર છે ને એ ઉપર બેઠેલા અધિકારીઓની આર્થિક જરૂરિયાતોને પૂરી કરે છે, તો જ આ વસ્તુ શક્ય છે. મુખ્ય ઇજનેર, કાર્યપાલક ઇજનેર, અધિક્ષક ઇજનેર અને નાયબ કાર્યપાલક ઇજનેર, આ ચારેય લોકોની આમાં સંડોવણી છે, તો જ આ વસ્તુ શક્ય બને. બાકી શક્ય બને નહીં. અમારી નાની રજૂઆત, નાની ફરિયાદને પણ મોટું સ્વરૂપ આપવામાં નથી આવતું, મોટી ફરિયાદને પણ નાનું સ્વરૂપ આપવામાં આવે છે. એ જોતા શક્ય બને છે કે આ બધી વસ્તુ ઉપર બેઠેલા અધિકારીઓ દ્વારા એક 14 કરોડ અને 14 લાખનું જે મંજૂર કરવામાં આવ્યું છે એ એના ગજવા ભરવા માટે મંજૂર કરવામાં આવેલું છે.
પણ જે રીતના વાત કરવામાં આવે છે ભ્રષ્ટાચારના મુદ્દાની, તો ભ્રષ્ટાચાર બાબતે તમે શું જણાવો છો? કયા મુદ્દાઓ ઉપર તમે આક્ષેપ કરી રહ્યા છો કે આમ ભ્રષ્ટાચાર થયો છે?
અમે એ મુદ્દા ઉપર આક્ષેપ કરી રહ્યા છીએ કે એજન્સી દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે એ નિયમોથી વિરુદ્ધ કરવામાં આવી રહ્યું છે. સાઈડ ભરવામાં નથી આવતી, એક મીટર સાઈડ છોડવાનો નિયમ છે એ કરવામાં નથી આવતો, જંગલ કટિંગ કરવામાં નથી આવતું. ઉપરાંત અમને એવું જાણવા મળ્યું છે કે ટેસ્ટ શેડ્યુલમાં ટેસ્ટ પણ બરાબર કરવામાં નથી આવેલા. બરાબર, તો આ બધી વસ્તુ જોતા નરી આંખે દેખાય એવો ભ્રષ્ટાચાર છે આમાં, કે આ 4-5 જે અધિકારીઓ છે ને એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, કડકમાં કડક પગલાં લેવા જોઈએ. આની ઉપર 420 સરકાર સાથે કરવા માટે ગુનો નોંધવો જોઈએ.
જે રીતે વાત કરવામાં આવે કે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર છે, અહીંના બીજા સ્થાનિકો છે કે જે લોકો સરપંચ છે અથવા કોઈ પદાધિકારી છે એ પણ આક્ષેપો કરી રહ્યા છે. કઈ રીતની વાત છે?
મારું નામ સુનિલભાઈ ભારજા છે. મારું ગામ ખડપીપળી છે. હજી 2 દિવસ પહેલા જ આ રોડ આવો ખરાબ બન્યો છે, તો અમારા સરપંચનું એક્સિડન્ટ થયું છે, પહેલી વાત. અને જે કાંઈ મારી પેલા ભાઈએ કીધું કે 3 મીટર રોડ પૂરો કરવાનો છે, આ રોડ સ્ટેટમાં વયો ગયો છે, તો હજી આ રોડનું એવું કાંઈ આગળની સાઈડ વધારવાનું એણે કર્યું નથી અને રોડ ઉખડ ખાડવડ છે. અત્યારે આની ઉપર ગાડી ચલાવીએ ને તો રોડ આવે છે. તો આ હતું એના કરતા બેસ્ટ કામ થાય એવું છે. આપણી સરકારશ્રીને વિનંતી છે કે આ રોડનું કામ સારામાં સારું કરે અને અમને આનંદ મળે એવું કામ થાય અને અધિકારી જે કોઈ એવા રિશ્વતખોર અધિકારીઓ હોય એની ઉપર પગલાં લે.
અને આ અધિકારીઓ ઉપર પગલા, કડક પગલા લે.
જે રીતે વાત કરવામાં આવી કે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર છે અને કંઈક ને કંઈક કામમાં ગેરરીતિ થઈ છે. આપણી પાસે અહીંના સ્થાનિક પણ છે, એમને પૂછશું. કાકા, શું વાત છે?
આપણે આ બાયપાસ બન્યો છે એ પછી કોઈ પણ જાતના આના પગલાં લેવામાં આવ્યા નથી. બન્યો તેદીનો આ રોડ એ ખાલી ખાલી ખાડા ખબડા બુરી જાય ને ઢગલા કરી જાય, એના હિસાબે રોડા બહુ લાગતા ને એક્સિડન્ટ હર વખતે થયા. અહીંયા 10 માણસ મરી ગયા. કેટલા? આ રોડ પર 10 માણસ મરી ગયા. તો આ પેવર કંઈ થયો નથી. ખાડા ખબડા બુરે અને ઢોરા કરી દે, એના હિસાબે ખૂબ એક્સિડન્ટ અહીં થતા. હાલો.
જે રીતે વાત કરવામાં આવી કે અહીંયા 10 વ્યક્તિઓના મૃત્યુ પણ થયેલા છે, ક્યાંક ને ક્યાંક એક્સિડન્ટ થયેલા છે, પણ આ બધું શા માટે? આપણી સાથે બીજા એક વ્યક્તિ છે, આપણે એમને પૂછીએ કઈ રીતની વાત છે.
અવારનવાર જો કે આ ખરાબ રસ્તાને લીધે જ આવી મુશ્કેલીઓ ઉત્પન્ન થાય છે અને આવું ને આવું જો તંત્ર રહે ને કામ આવું જ રહે તો વારંવાર અકસ્માત થવાના છે. નાના માણસના જીવની કોઈ કિંમત રહે નહીં, સમજાય છે? અહીંથી કોઈ પણ મહિલા જાતી હોય અને પ્રેગ્નન્સી દરમિયાન જવું હોય તો એને સારું વાહન ના હોય તો રસ્તામાં કેવી તકલીફ થઈ શકે એ તમે સહેજ અંદાજ વિચારી જુઓ. જો નબળું કામ થાય તો જ આ બધું ખરાબ થવાનું છે ને. જો આમ અંદરથી ભાવનાથી એક વ્યક્તિ કરવા માંગશે તો કામ સારા જ થવાના છે, સમજો? તો સારા કામ માટે તો ગવર્મેન્ટ પૈસા આપે જ છે અને જેટલા જોઈએ એનાથી વધારે ટેન્ડરના પૈસા આપે છે, તો પછી કામ નબળું રહે એવું શા માટે કરે છે તંત્ર? આ બાકીના જે વ્યક્તિઓ છે સરકાર પાસેથી કામ લઈને કામ કેમ નબળું કરવા માંગે છે એ ખ્યાલ નથી આવતો. આના માટે યોગ્ય પગલાં લેવા વિનંતી, બસ એટલું જ મારે મીડિયાને કહેવું.
સ્થાનિક લોકોની રજૂઆત છે કે ક્યાંક ને ક્યાંક કામ નબળું થાય છે, કામ યોગ્ય ગુણવત્તાથી થવું જોઈએ. આપણી સાથે આજ અહીંયા જ એક બીજા છે, જે વ્યક્તિ સરપંચ તરીકે પણ છે, આપણે એમને પૂછશું કે કઈ રીતની વાત છે. નામથી.
હાલ હું સુખપુર સરપંચ અરુણભાઈ ડાંગર. હાલ જે આ કામ ચાલુ છે તેમાં તમે જોઈ શકો છો, કામ શરૂ થયા પહેલા જંગલ કટિંગ કરવું જોઈએ, કારણ કે કામ થઈ ગયા પછી જંગલ કટિંગ કરવામાં જેસીબી નાખવામાં આવે તો રોડની ગુણવત્તા નબળી થાય, રોડ તૂટી શકે છે. તો આ તમે જોઈ શકો છો, સામે જે બાવળ છે, વાહન નીકળે ત્યાં મીટર એકની જગ્યા નથી પૂરતી, જોઈ શકો છો. તો એ પહેલા કામ થવું જોઈએ, ત્યારબાદ રોડનું કામ ચાલુ થવું જોઈએ. પહેલા જંગલ કટિંગ થવું જોઈએ.
જે રીતે વાત કરવામાં આવી કે જંગલ કટિંગ થયું નથી, મીટર જે 1 મીટર ભરપાઈ કરવાની છે, જે પુરાણ કરવાનું છે એ પણ કરવામાં નથી આવ્યું. આ રીતે ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ રહી છે, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર છે, ખૂબ જ આક્ષેપો થઈ રહ્યા છે અને લોકોમાં પણ નારાજગી છે. જો મુખ્યમંત્રી આવવાના હોય અને આવા જો ભૂપેન્દ્ર પટેલ જે અહીંયાથી પસાર થશે તો શું વિચારશે જનતા, શું એના માટે વિચારશે અને આ કામ જે નબળા થયા છે એના માટે પણ શું વિચારશે? ખરેખર રસ્તાઓનું કામ ગુણવત્તાથી થવું જોઈએ એવી જ લોકોની માંગ છે. Sagar Nirmal, Nirbhay News, Junagadh.